રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવથી મગફળી વેચવા ખેડૂતોની ભારે ભીડ જોવા મળી રહી છે. ધોરાજી મગફળી ખરીદી કેન્દ્ર બહાર મગફળી ભરેલા વાહનોની લાંબી કતારો લાગી છે. અહીં કુલ 10,700 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે અને દરરોજ લગભગ 150 ખેડૂતોને મગફળી વેચવા બોલાવવામાં આવે છે. કુલ 800 જેટલા ખેડૂતોને મેસેજ મોકલાયા હતા કે જેમાંથી 551 ખેડૂતો મગફળી વેચવા કેન્દ્ર પર પહોંચી ચૂક્યા છે. આજે પણ સેન્ટર બહાર ખેડૂતોના વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે.
સેમ્પલ જોવામાં આવે છે. એમાં કોઈ પણ સુધાર, કોઈ કાંકરા વીણવાના હોય, કોઈ ડખવા વીણવાના હોય, કોઈ માટી સાફ કરવાની હોય, બધી પ્રક્રિયા કરવામાં આવે છે. ત્યારબાદ એમનો સેમ્પલમાં માલ લેવામાં આવે છે અને સેમ્પલ એને ઓકે થાય ત્યારે એ આપણે એને માલ ચોકસાઈ કરી અને પછી આપણે માલ લઈએ છીએ અને પદ્ધતિસરનું કામ કરીએ છીએ. અને આ પદ્ધતિસરનું કામ કરવાથી ખેડૂતો એટલા બધા ખુશ છે કે એની વાત જ જવા દો. અને આ પ્રક્રિયા અમે કરીશું અને ખેડૂતો માટે અમે ગમે ત્યારે પણ કોઈ પણ સમયે કોઈ જગ્યાએ દોડવું પડશે અમે દોડીશું અને ખેડૂતો હિતમાં જ કામ કરીશું. વરસાદના કારણે કુદરતી ખેડૂતોનો માલ પલળેલા છે અને અમુક ભેજવાળા પણ આવે છે અને અમુક ઉપર માટી ચોટેલી હોય, કુદરતી માટી એ મગફળી પરથી નીકળતી નથી એવા પ્રશ્નો આવે છે. એ ગોડાઉનમાં માલ, એ ટાઈપનો માલ ગોડાઉનમાં તેના અધિકારીઓ ઉતારતા નથી અને એ ટાઈપનો માલ અમુક સેમ્પલો પાછા પણ આવે છે. પણ અમે ખેડૂતોને સમજાવીએ છીએ અને બને એટલા પ્રયત્નો કરીને એની સફાઈ કરીને અમે માલ લેવા માટે અમે પ્રયત્નો કરીએ છીએ અને ખેડૂતો પણ અમને સહકાર આપે છે અને અમે પણ ખેડૂતોને સહકાર આપીએ છીએ. અને આ ધોરાજી સેવા મંડળીના અમારા કર્મચારીઓ છે જે એ ખૂબ જ પ્રામાણિક અને મહેનતુ છે અને મને કામ કરવાની ખૂબ